નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો C B twenty four. પાલડીમાં એક થાર કારના ચાલકે અકસ્માત સર્જ્યો હતો, જો કે સ્થાનિક લોકોએ કારમાં તોડફોડ મચાવી દીધી હતી. અમદાવાદના પાલડી વિસ્તારમાં વિશ્વકુંજ ચાર રસ્તા પાસે વીસ નવેમ્બરની મોડી રાત્રે જાનમાં જતી થાર કારના ચાલકે અકસ્માત સર્જતા માહોલ તંગદિલીભર્યો બન્યો હતો. કાર ચાલકે એક્ટિવા ઉપર જતા દંપતીને ટક્કર મારતા તેઓ નીચે પડી ગયા હતા. ઘટનાને પગલે મોટી સંખ્યામાં લોકો ભેગા થઈ ગયા હતા અને કારમાં તોડફોડ કરી હતી. ઘટનાની જાણ થતાં જ ભાજપના એલિસ બ્રિજના ધારાસભ્ય અમિત શાહ અને ડીસીપી ઝોન સાત ઘટના સ્થળ ઉપર પહોંચ્યા હતા.
કે ચાલીસ પચાસ બાઇકો અને બે થાર ગાડીમાં કિકિયારીઓ કરતું એક ટોળું ત્યાંથી નીકળ્યું હતું અને એક એક્ટિવા ઉપર જતા કપલને, દક્ષાબેન શુકલ નામ છે, એમને ચકદી નાખ્યા હતા. છોકરાઓએ રોકતા આ લોકો દાદાગીરી કરતા સામસામી આવી ગયા હતા અને મેં ડીસીપીને ફોન કરીને તાકીદે એમને અહીંયા જગ્યા ઉપર પહોંચવાનું કહ્યું હતું. ડીસીપી આવ્યા અને પકડીને જે છોકરાઓએ અકસ્માત કર્યો હતો એમને પકડીને અત્યારે police station, Paldi police station.
અકસ્માત સર્જનાર કાર ચાલકને ઝડપી લેવામાં આવ્યો હતો. સમગ્ર મામલે ટ્રાફિક અને પાલડી પોલીસ દ્વારા અકસ્માત અને ટોળા દ્વારા કરવામાં આવેલી તોડફોડને લઈ પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે. એલિસબ્રિજ વિધાનસભાના ભાજપના ધારાસભ્ય અમિત શાહે જણાવ્યું હતું કે રાત્રે સવા અગિયાર વાગ્યાની આસપાસ મને ફોન આવ્યો હતો કે પાલડી વિશ્વકુંજ ચાર રસ્તા પાસે કેટલાક લઘુમતી સમાજના યુવકો દ્વારા અકસ્માત કરવામાં આવ્યો છે અને ટોળા ભેગા થઈ ગયા છે. હું અને મારો પુત્ર ત્યાં પહોંચ્યા હતા ત્યારે થાર ગાડી દ્વારા અકસ્માત સર્જવામાં આવ્યો હતો, જેને લોકોએ પકડી રાખ્યો હતો. આ લોકોની પૂછપરછ કરતા જાણવા મળ્યું કે ચાલીસથી પચાસ બાળક અને બે થાર ગાડી લઈ અને ચીચિયારીઓ કરતું ટોળું નીકળ્યું હતું. એક્ટિવા ઉપર જતા દંપતીને ટક્કર મારી હતી, જેમાં દક્ષાબેન શુક્લા નામના મહિલાને ઈજા પહોંચી હતી.